હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઠેચાની રેસીપી. ઠેચાની રેસીપી બનાવવા માટે અહીંયા મેં લીલા મરચાં લીધા છે, કાચી સિંગ લીધી છે અને 7થી 8 કળી લસણની લીધી છે. અહીંયા મેં એક પેનમાં 1 ચમચી જેટલું તેલ નાખ્યું છે. તેની અંદર આપણે 1 ચમચી જેટલું જીરું નાખીશું અને લીલા મરચાં નાખ્યા છે. તેને આપણે બરાબર સાતળી લઈશું અને તેને 4થી 5 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર થવા દઈશું. હવે 7થી 8 કળી મેં લસણની નાખી છે, તેને પણ આપણે 2 મિનિટ સુધી થવા દઈશું. હવે કાચી સિંગ નાખીશું, તેને પણ આપણે સાતળી લઈશું. 1 ચમચી મીઠું નાખ્યું છે, તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું. હવે આને સ્લો ફ્લેમ પર 10 મિનિટ સુધી થવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવી. હવે બધું થઈ ગયું છે. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તેને આપણે એક ખાંડણીની મદદથી તેને આપણે ક્રશ કરી લઈશું. મિક્સરમાં ક્રશ નહીં કરવાનું, આવી રીતે જ ક્રશ કરવાનું. બહુ ઝીણું નહીં કરવાનું, તેને અધકચરું જ ક્રશ કરવાનું.
દરદરું ક્રશ થઈ ગયું છે. હવે આપણે તેને એક વાડકીમાં કાઢી લઈશું. તેવી જ રીતે આપણે બધાને ક્રશ કરી લઈશું. આ ઠેચાને તમે ભાખરી, ખીચડી સાથે ખાઈ શકો છો. આ ઠેચાની રેસીપી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ પણ હવે દરદરું ક્રશ થઈ ગયું છે. હવે તેને આપણે કાઢી લઈશું. આપણી ઠેચાની રેસીપી તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવનારી નવી રેસીપી તમને મળી રહે.